પ્રકરણ સત્તર સફળ યાત્રા વિદ્યાર્થી મિત્રો પૂજાલાલ દાસ દલવાડીનો જન્મ સત્તર જૂન ઓગણીસો એક ગોધરા ખાતે થયો હતો તેઓ મૂળખેડા જિલ્લાના નાપા ગામના વતની હતા ઓગણીસો અઢારમાં મેટ્રિક થઈ ઇન્ટર સુધીનો અભ્યાસ કર્યો હતો થોડો સમય વ્યાયામ શિક્ષક તરીકે પણ કાર્ય કરેલું શ્રી અરવિંદના પ્રબળ આકર્ષણને કારણે પછીથી તે પોંડિચેરી આશ્રમના નિવાસી બન્યા હતા તેમણે પારિજાત પ્રભાત ગીત બાલગુંજાર કિશોર જેવા પુસ્તકો લખ્યા છે આ ઉપરાંત અરવિંદ દર્શનને લગતા અનેક આધ્યાત્મિક પુસ્તકો પણ લખ્યા છે ધાર્મિક હેતુ માટે તીર્થયાત્રાઓનું વર્ણન કવિતામાં જોવા મળે છે પ્રાચીન યુગની શરૂઆતમાં આંશિક મુસાફરી દર્શાવતી કેટલીક કૃતિઓ લખાઈ છે સફળ યાત્રા એક પ્રસંગ કાવ્ય છે જેમાં ધર્મ અને ભક્તિની સાચી સમજ સુંદર રીતે પ્રગટ થઈ છે તો ચાલો આપણે આ પ્રસંગ કાવ્યને સાંભળીએ અને સમજીએ ગંગા જળ चढ़ावा चालिया सकर अंगार सक अङ्गार वर वरसाव आक्रो उडो धूड ध करे दरा काठे जा घोष साथे संग चल्यो चाय त्यां तखेली दूड मा को गर्द देखाय तरसे तर पड़तो रोकी पथ पाटी पड़े लो जबडी बाहार आखो जाती फाटी

सानो माथु खडे लैले तु तही गंगा जड़ खाली करी दिधु मुख मही अमी जड़े आय आवि खर उभो थायो आख थी आशीष मुंगी आपे चाल्यो गयो ने आ मूर्खता काम ठेकड़ी करवा मंडिया व्यंग माता माम एक डाहियो आवे बोलियो मूर्ख गंगा जल वेड़फी मारियो तै फेरो तारो आ હવે જય જયશાનો અભિષેક કરીશ ગધેડા જેવું કર્યું તે તો છે ગર્દભનો પ્રાણ દાતા વગો જોડી કર નેત્ર જડે નવડાવીશ પ્રભુ રામેશ્વર સેવા અને કરુણાથી મોટો કોઈ ધર્મ નથી એવું સૂચન આ નાનકડા પ્રસંગ કાવ્યમાં સુંદર રીતે કરવામાં આવ્યું છે કાશીધામના દર્શન કરી ત્યાંથી ગંગાજળ લઈ રામેશ્વર તરફ જઈ રહેલા યાત્રાળુઓના સંઘમાંનો એક માણસ તરસથી પીડાતા એક ગધેડાને પોતાની પાસેનું ગંગાજળ પાઈ દે છે ત્યારે બીજા યાત્રાળુઓ તેને મૂર્ખ ગણીને ધિક્કારે છે તેની મજાક પણ ઉડાવે છે જ્યારે ગધેડાને બચાવનાર એ વ્યક્તિ કહે છે કે મારા નેત્રના જળથી ભગવાન રામેશ્વરને હું નવડાવીશ આમ અહીં પોતાની રામેશ્વરની યાત્રા એ રીતે એ વ્યક્તિ સફળ બનાવે છે